Raju, good morning. જય માતાજી. કઈ જવાનું આજે?
નોકરી જવાનું છે, પણ મંદિર જઈએ.
પછી નોકરી જાઓ.
તો ગાઈસ, મંદિરે આવી ગયા છે, દર્શન બર્શન કરી લઈએ. તો ગાઈસ, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે.
અંદર વીડિયો નહીં ઉતારવા દેતા એટલે નહીં ઉતારતા તો. સાચી વાત ને?
અંદર વીડિયો અલાઉડ નહીં એટલે વીડિયો નહીં બનાવતા અમે, ખાલી બહારથી બનાવી દઈએ. તો ગાઈસ, દર્શન થઈ ગયા છે, હવે જઈએ ઘરે.
જઈએ હવે ઘરે. આવી ગયા મંદિરે જઈને, મારી દવાખાને દવા બી લઈને આવ્યા. મારી દવા ચાલે છે તો દવા બી લઈને આવ્યા, પણ હું તઈનું નહીં લીધું. અને રાજુ કઈ જાવ છો? નોકરી જાય છે રાજુ. હવે રાજુ નોકરી જાય છે. નોકરી જાવ છો ને? ચાલો તો.
જય માતાજી.
જય માતાજી. અને રાજુ જાય છે નોકરી. નોકરી જાઉં છું. રાજુ નોકરી જાય છે. બાય રાજુ.
બાય.
હા, મારે નિષ્ઠાન લેવાનો ટાઈમ બી થઈ ગયો છે, ખબર છે ને? નિષ્ઠાન લઈ આવું પછી જઈ. શાકભાજી વાળો આવ્યો છે તો શાકભાજી કઈ લઈ લો. હો, અત્યારે બનાવવા હું બનાવો ક? હે, મગ કઈ છે? મગ ખલાસ નહીં થઈ કે કઈ લાયા આપે? હા, મિક્સ દાળ છે ખાલી. વટાણા આટા લઈ લઈ લો વટાણા. રાજુ ગયા નોકરી, મેં ઘરે છું. 9, 9:30 થઈ ગયા છે. નિષ્ઠાન લેવા જવું હવે. નિષ્ઠાન લઈ આવું, નિષ્ઠાન લઈ આવીને પછી આપણે કામકાજ કરીએ. અને 10 વાગે વૈદુન લેવા જવાનું. 10 વાગે વૈદુન લઈ આવું. વૈદુન લઈ આવીને પછી થોડું કામ હોય આપણું તો પતાવવા તો જવું પડે. કામ કરવાનું હોય તો કામ તો કરવું પડે. નિષ્ઠાન માટે શું બનાવવું એનું બી ટેન્શન, પછી બપોરનું ટેન્શન. અત્યારે મંદિર જઈને આવ્યા. રાજુનું મંદિર આજે શનિવાર એટલે દર શનિવારે તો જઈએ છીએ, પણ અમે દર શનિવારે નહીં વીડિયો લેતા, કોઈક વાર લઈ લઈએ.
તો આજે શનિવાર છે તો મંદિર જઈને આવ્યા અને મારી દવા ખલાસ થઈ ગઈ હતી, તો દવા લેવા ગઈ હતી મેં. તો કેવું કે મારી દવા તો ચાલે જ છે, દવા મારી ચાલુ જ છે, તો દવા લેવા ગઈ હતી, એટલે દવા લઈને આવી. અને આજે તમે વિડીયો કાલના વિડીયામાં રહેજો, મસ્ત જોવાનું મળશે કાલના વિડીયામાં, અમારા રવિવારના વિડીયામાં. અમે કાલે જવાના છીએ. મેં કહેતી નથી તમને, પણ તમે જોઈ લેજો વિડીયો એ. અને આપણે મળીએ હવે બપોરે. શાકભાજીવાળો આવ્યો છે તો હું શાકભાજી લઈ આવું. અને ઘરમાં બધું જ કામ કર્યું છે. દેખો, હવા હવારમાં મંદિર જતી રહી હતી. મંદિરે ગઈ તો બહુ વાર લાગી. ને વૈદુ માટે શીરો બનાવ્યો હતો મેં સૂજીનો, સ્કૂલમાં લઈ જવા. દેખો, શીરો બનાવ્યો હતો. બધું જ એવાને એવું જ મૂકીને જતી રહી હતી. વાસણ બધું જ એવાને એવું મૂકીને, જે વાસણ ગોઠવવાના પડ્યા છે, કપડાં પલળવાના છે, બહુ બધું કામ પડ્યું છે મારા માટે. તો હવે હું ધીરે ધીરે કામ કરું અને પછી આપણે મળીએ. પછી આપણે મળીએ બપોરે. અત્યારે પેલા શાકભાજીવાળા આવ્યા તો મેં શાકભાજી લઈ આવું, પછી આપણે મળીશું.
લાઈટો ગઈ ગાઈસ, લાઈટો ગઈ છે. અમે તો ટીવી જોતા હતા એટલે ટીવી બંધ થઈ ગઈ.
રાજુ આવીને લાઈટો ગઈ.
બપોરના વાગી ગયા છે 12. હું આવ્યો છું જમવા માટે.
પપ્પા, મને સેવ ખાવ.
હું હિરલ બનાવે છે રોટલી. કઈ સેવ? સેવ બેટા ખતમ થઈ ગઈ.
રોટલી બનાવું છું ને શાક બનાવ્યું ને આજે. એક વાત કહું તમને,
રતલામી સેવ છે, આવી છે રતલામી સેવ.
ના, મને તીખી લાગે આમ છે.
તો ચાવવાનું હશે, આપું ચાવવાનું?
રોટલી બની જાય છે, ખાવા કોને?
એટલે આ તો મોઢે લગાવવાનું છે, ક્રીમ, ફેસ વોશ છે.
એક વાત કહું, આજે છે ને શાક બળી ગયું છે મારે,
હમ. હારું.
એટલે
કઈ ના બોલો, કઈ ના બોલો, કઈ ના બોલો.
કમ?
ના.
શું થયું?
ના, ના.
શું થયું?
લે રોટલી બની જાય. શું કરે તું? ભાઈ તું ટીવી જોઈ છે, ખાઈ લીધું? લેસન કરવાનું બાકી છે એનું, તો લેસનની બેગ લઈ લીધી એને. અને અમે ખાઈ લીધું છે અમે બી. રાજુ ખાઈને ગયા, રાજુને મોડું થતું હતું એટલે રાજુ ખાઈને જતા રહ્યા ફટાફટ. બપોરે રોટલી અને શાક બનાવ્યું હતું, ફુલેવાનું શાક ને રોટલી હતી એ તો બનાવીને ખાધું. તો ગયા એ, એમને મોડું થતું હતું તો મેં ફટાફટ એ ખાઈ લીધા ને જતા રહ્યા. અને હું બપોરે વિડીયો નથી લીધો, ખાતા હતા એટલે એ ખાવા બેઠા હતા અને મેં મેં છે ને રોટલી બનાવતી હતી, એટલે મેં પછી કઈ રીતે વીડિયો લઉં, એટલે અમે બપોરનો વીડિયો નથી લીધો ખાવા બેઠા, એટલે મેં ખાઈ લીધું, ખાઈને બેઠી છું. વૈદુ ટીવી જોઈ છે અને બેગ ફેરવી લીધું છે અને એનું લેસન બાકી છે ટ્યુશનનું, તો હવે વૈદુ ટ્યુશનનું લેસન કરશે અને મેં મળીશ તમને હવે સાંજ. બોલો.
તો ગાઈસ, ખાવા બેસી ગયા છે, વઘારેલી ખીચડી.
સવારનો શેરો.
બીજું?
તીખારી બનાવી પણ ખાઈ ગયા.
શું છે?
તીખારી.
એ કેવી તીખારી?
દહીંની તીખારી.
એવું છે.
પણ ખાઈ ગયા. અને અત્યારે જવાનું છે એટલે ઉતવાળ કરીને ફટાફટ ખાવા બનાવી દીધું ખીચડી અને દહીંની તીખારી બનાવી અને રાત કાલનો સવારનો શેરો છે. સવારે વૈદુ નાસ્તા બની આપ્યો હતો. હવે આપણે મળશું તઈ જઈને જ કહો.
હો.
અડધા કલાક ના જતા, સવારે ના જતા આપણે. નહીં.
આવી જતા, પણ સવારમાં તું ઉઠે ના, તને સાચું કહું.
સવારમાં જતા રહીશું આપણે વહેલા. ના.
કોઈ ઉઠે ના.
ઘેર હારું.
આજા. આઈ જા. ઓલા જો.